બતાવો. તમે જે પ્રાકૃતિક ખેતી કરો છો, જે મોડલ ફાર્મ છે, તો એની અલગ અલગ પાકની જે કઈ રીતે તમે એનું વાવેતર કરો છો એની થોડી માહિતી આપશો?
જો આ બે કપાસની આયર વસારે 56 ઇંચ છે.
હા.
પછી એની વચ્ચે આ ઈઠેવી છે મરસી વાવેલી છે.
હમ હમ.
એક આયરમાં હું હરવી.
બરોબર, આની અંદર મરચી છે.
હા, પછી ઓલી બાજુ ટમેટી વાવેલી છે.
હમ.
એટલે આમ શાકભાજી પૂરતી વાવેલી છે.
હમ હમ.
પણ મરસી તો બધી વાવેલી છે.
બરોબર.
પછી આ બાજુ વરિયાળીનું વાવેતર, એક આયર મૂકીને એક આયરનું વરિયાળી.
હમ.
એક આયર મૂકીને એક આયર વરિયાળી.
બરોબર.
બરોબર. પછી આગળ આપણે આ બધી મરચી ને આ ગાજર, આ બાજુ ગાજર છે, શાકભાજી બીટ ને ગાજર ને એવું બધું.
હમ હમ.
પછી આમ આગળ, હા
ટમેટી, વરિયાળી, આ મરચી,
હા, લાગટ, આ વરિયાળી ને મરચા એ દેખાડો ઇન્દુલા, મરચા આવી ગયા છે.
આ વરિયાળી,
આ પ્રાકૃતિક ખેતીના જો આ મરચાં છે, કમ્પ્લીટ સ્વસ્થ મરચાં છે.
હા હા
અંદર મેં જોયું કોઈ પણ રોગ નથી.
હા,
ડુંગળી,
ગલગોટા વાવેલા છે.
આ ગલગોટા કપાસ સાથે.
હમ. રીંગણા છે હોતી,
હમ. રીંગણા, બરોબર.
આ વરિયાળી છે. આ બાજુ નેચરલ ઘાસ સારો છે,
હમ.
પશુ માટે ઘાસ સારો છે નેચરલ. હળદર છે,
હમ.
આ બધી હળદર છે, એક પારો. આ બી હળદર થઈ છે, એક એક ગાંઠ વાવેલી હતી પણ હજી થોડી કાશી છે.
સરસ. હમ હમ.
હા,
બરોબર. સરસ સરસ, ખૂબ.
હવે હળદર થઈ છે.
હમ
પછી આ વરિયાળીની લાગઠ જ વાવેતર છે. આ અહીંયા શાકભાજી ને એવું આવી ગયું. એટલા વર્ષે આમ દેખાડતા હો. આ પપૈયા વાવ્યા હતા પણ વરસાદને લીધે થોડાક બરી ગયા બોર્ડરમાંથી.
હમ હમ.
બોર્ડરમાંથી અમારો પપૈયા હતા પણ વરસાદ સાહેબ હું એ જ પીડ્યો, એટલે આ વરિયાળી અહીં પૂરું થાય અમારું ભાગ.
બરોબર છે. હમ હમ.
હા, ટમેટી જુઓ, કપાસ માથે આવી ગયા ટમેટા જુઓ. આ થોડીક ખાવા પૂરતી ટમેટી વાવી છે, કપાસે થયો ને ટમેટી થા.
ટમેટી પણ જોઈ શકો છો તમે.
હા, પાકી ગયા છો તો તમે.
બરોબર. અને આજે છે એ બધું જ પ્રાકૃતિક ખેતી ને આને તમે શું શું ઉપયોગ કરો છો એના વિશે થોડું જાણકારી આપશો?
બધું પ્રાકૃતિક. અમે 2000 એમાં પાયામાં ઘનજીવામૃત, પછી જીવામૃત આપી ઉગી ગયા પછી.
હમ હમ હમ
પછી અમુક જગ્યાએ એવું પાક હોય ત્યાં આચ્છાદન કરવાનું, બાકી નેચરલ આચ્છાદન કરવાનું, બાકી કોઈ હાથે હાકીને આછી પાંહ કરીને આચ્છાદન કરવાનું.
હમ હમ હમ. અચ્છાદાન વિશે થોડી માહિતી આપશો?
આચ્છાદન વિશે સાહેબ એમાં શું છે કે આ ધારો કે હળદર છે, આ હળદર, તો હળદર હોય તો આને કટિંગ આ નીકળ્યું છે પીસડા, એને આમ ખેતરમાં નાખી દેવાના, ઢાંકી દેવાની જમીનને, એટલે આચ્છાદન થઈ ગયું.
હમ હમ હમ. બરોબર. હમ
કપાસ છે તો આમાં કટિંગ કરીને ઢાંકી દેવાનું, એટલે આચ્છાદન થઈ ગયું.
હમ. ને અચ્છાદાન કરવાનું કારણ શું હોઈ શકે?
આચ્છાદન કરવાથી જમીનનો કાર્બન ઉડે નહીં.
હમ હમ.
બીજા નંબરમાં કે જમીનની અંદર સતત અળસિયું કામ કરે.
બરોબર.
શું કામે તો એ ઉપર દિવસનું ન આવે, દિવસનું આવવાથી એને બીક લાગે પશુ પંખીની કે ખાઈ જાય એમ.
હમ હમ
એટલે આમ જમીન ઢાંકેલી હોય ને તો અંધારામાં જમીન તપે નહીં, અને અંધારામાં અળસિયું ઉપર આવે દિવસનું અને અંદર જાય, ખનીજ લઈને નીચેથી અને ઉપર છોડે, છોડ માટે ખનીજ, ને જે માટે અળસિયું ખાય ને એ માટી ખાતર જ થઈ ગઈ.
હમ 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 હમ. બરોબર. અને માટીની જે છે એ કોઈ ફળદ્રુપતામાં પહેલા ને અત્યારે કોઈ ફરક ખરો એમ? કર્યા પછી કેટલો આમ ફરક લાગે એમ?
અત્યારે તો સાહેબ માટી તમે જોવો, આ માટી તમને અહીંથી દેખાડું લઈને, આ માટી જોવો,
હમ.
હા નેચરલ, આમ જોવો, હજી આ 2 દી થયા પાયેલું છે, 2-4 દી થયા તો એમ જોવો, અને આમ જોવો મીઠી સુગંધ આવે, મીઠી ખુશ્બુ જે વરસાદ થયો હોય એવી.
એકદમ ફળદ્રુપ. હમ હમ હમ. બરોબર. મતલબ કે જે જમીનનું જે ફળદ્રુપતા પણ વધારે છે અને ઓર્ગોનિક કાર્બનમાં પણ વધારો કરે છે, જેથી કરીને જમીન ફળદ્રુપ બને છે.
હા, અને 17 મણ કપા ઉતરી ગયો,
બરોબર. 17 મણ ઉતરી ગયો. અને અંદાજ શું છે તમારો?
30 મણનો.
30 મણનો અંદાજ છે, બરાબર ને?
હા હા, પછી આ પાક બધા વધારાના, હળદર, વરિયાળી, મરચું, પછી મગ, અડદ, એવું બધું વધારાનું.
હમ હમ હમ. હા, એ બધું એક્સ્ટ્રા. હમ હમ. તો ખૂબ સરસ સંજયભાઈ, તમે જે માહિતી આપી કે જે પ્રાકૃતિક ખેતીની અંદર આપણે મોડલ ફાર્મ તૈયાર કરીએ.
એક પાકને હારે બીજા પાક વાવવા જરૂરી.
હમ. એક પાકની સાથે તમે અલગ અલગ પાકનું વાવેતર પણ કરી શકો છો. ખર્ચ થાય છે દવાનો, રાસાયણિક ખાતરનો, એ પણ મતલબ આની અંદર એ થતો નથી એમ.
ખાતરનું નહીં. હા, જમીન બંજર થાય ને ખોટી.
હમ. એટલે જમીન જે છે એ પણ બંજર થતી રોકે છે અને એકદમ ફળદ્રુપ બને છે. તો ખૂબ સરસ મિત્રો, તમે પણ આવી રીતે કરી શકો છો. અને તમારો સંજયભાઈ મોબાઈલ નંબર જણાવશો?
99092 31353.
જી સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર માહિતી આપવા બદલ તમારો.